નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર. બિહારમાં ત્રણ પાકિસ્તાની આતંકવાદીઓ ઘૂસી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ વર્ષે વિધાનસભાની ચૂંટણીઓ યોજાવાની છે, તે દરમિયાન બિહારમાં ત્રણ પાકિસ્તાની આતંકવાદીઓની ઘૂસણખોરીના સમાચાર સામે આવ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર, પોલીસ મુખ્યાલયના જણાવ્યા અનુસાર આ બધા નેપાળ થઈ અને બિહાર પહોંચ્યા હતા. તો પાકિસ્તાની આતંકવાદીઓ હસનૈન, આદિલ અને ઉસ્માનના ફોટા જાહેર કરવામાં આવ્યા છે. હસનૈન અલી પાકિસ્તાનના રાવલપિંડીનો રહેવાસી છે. આદિલ હુસૈન પાકિસ્તાનના ઉમરકોટનો રહેવાસી છે અને ત્રીજો આતંકવાદી મોહમ્મદ ઉસ્માન પાકિસ્તાનના બહાવલપુરનો રહેવાસી છે. અહેવાલ છે કે આ બધા પાકિસ્તાની આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે સંકળાયેલા છે. પોલીસ મુખ્યાલયે તમામ જિલ્લાઓને પોલીસને હાઈ એલર્ટ જારી કર્યું છે. મુખ્યાલયે તેમને આતંકવાદીઓના નામ અને ફોટા પણ મોકલ્યા છે. ગુપ્ત માહિતીના આધારે એવી આશંકા છે કે આતંકવાદીઓનો હેતુ બિહારમાં કોઈ મોટી ઘટનાને અંજામ આપવાનો હતો. જો કે આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ થઈ નથી. એવી શંકા છે કે ત્રણેય આતંકવાદીઓ અરારિયા જિલ્લામાંથી બિહારમાં પ્રવેશ્યા હશે. હાલમાં તપાસ ચાલી રહી છે. અહેવાલ છે કે ત્રણેય આતંકવાદીઓ ઓગસ્ટના બીજા અઠવાડિયામાં કાઠમંડુ પહોંચ્યા હતા. ત્યાંથી તેઓ ગયા અઠવાડિયે બિહારમાં પ્રવેશ્યા હતા. આતંકવાદીઓ દેશના કોઈ ભાગમાં આતંકવાદી ઘટનાઓને અંજામ આપે તેવી પણ શક્યતા છે. તો મુખ્યાલયે તમામ જિલ્લા પોલીસને ગુપ્તચર તંત્રને સક્રિય રાખવા, ઇનપુટ્સ એકત્રિત કરવા અને શંકાસ્પદો ઉપર નજર રાખવાનો આદેશ આપ્યો છે. જો કે આ અંગેની સત્તાવાર માહિતી હજુ સુધી મુખ્યાલય તરફથી આવી નથી. સરહદ ઉપર પોલીસ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી છે, તો દરેક વ્યક્તિ અને વાહનનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સરહદી જિલ્લાઓમાં ચોવીસ કલાક પોલીસ પેટ્રોલિંગ ચાલુ છે. વીરપુર, નિર્માલી અને કોસી નદીના ડાયરા વિસ્તારોમાં પેટ્રોલિંગ વધુ તીવ્ર બનાવવામાં આવ્યું છે.